લાંગણ નદી પુલ નું કામ નબળું થવાના આક્ષેપો સાથે લેખિત રજૂઆત અમારા ગામના ઉપસરપંચ છે બાબુભાઈ અર્જુનભાઈ ચાવડા અને આજે વારંવાર એની પણ રજૂઆત કે કલેક્ટરશ્રીને મામલતદારશ્રી ને તાલુકા વિકાસ અધિકારી ને જિલ્લા વિકાસ અધિકારી ને વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજી આનો કોઈ નિકાલ નથી આવતો આનું મેન કારણ જે મેઇન ભ્રષ્ટાચારી છે એ બે અધિકારી છે જેનું એકનું નામ છે બીનાબેન અને એક છે સોલંકી સાહેબ કાર્યપાલક છે એનીએ અત્યાર સુધીમાં મેં હજાર વખત રજૂઆત કરી ટેલિફોનિક વાત કરી રૂબરૂમાં વાત કરી કાગળ ઉપર વાત કરી અત્યાર સુધીમાં કોઈ પણ જાતનો જવાબ આપવામાં નથી આવ્યો મેન મુખ્ય આરોપી એ બેને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે હું તાલુકા ભાજપ મંત્રી ભરત સોલંકી લાંગોદરા ગામનો સ્થાનિક નિવાસ છું અમારા ગામની સમસ્યા આજે ચાર પાંચ વર્ષથી આ ફૂલનું કામ જે બંધ છે એનું મુખ્ય કારણ અધિકારીઓ અધિકારીઓમાં જે તે સમયે વારંવાર મેં રજૂઆતો કરી મામલતદાર શ્રી ને કલેક્ટર શ્રી ને મુખ્યમંત્રી શ્રી ને તપાસના આદેશ જે નબળું કામ થયું તે બાબતે આજે 4 વર્ષથી અમારા ગામના મેન મુખ્ય રસ્તો કહેવાય કે આજુબાજુના વિસ્તારમાં જે બધા લોકો વાડી વિસ્તારમાં રહેતા હોય તો આઈ થી ને જવા આવર જવાનો રસ્તો છે બાળકોને ભડવા જવામાં આટલી સોમાસામાં તકલીફ છે આઈ થી રસ્તામાં પડે ઓવા રસ્તાના ખાડા થઈ ગયા કોઈ પણ અધિકારીઓએ ધ્યાન નથી દીધું વારંવાર અમારા ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ તરગઠિયાએ અધિકારીઓને હોય ખીજાણાં રજૂઆત કરી છે પણ અધિકારીઓની હિસાબે આજે અમારું ગામનું કામ પૂર્ણ થયું નથી તો તકે તાત્કાલિક ધોરણે આની ઉપર લેવામાં આવે આ કામ પૂર્ણ કરવામાં આવે અને આ ત્રણ સાઈડ જે અધૂરી છે એને ચાર દિવસની અંદર પૂર્ણ કરવામાં આવે એ ખાસ અધિકારી શ્રીઓને હું રજૂઆત કરું છું તાત્કાલિક ધોરણે આનો નિકાલ નહીં આવે તો અધિકારીઓની ઓફિસમાં જઈને ઉગ્ર આંદોલન કરશું જે જિલ્લા કાર્યપાલક હોય તાલુકા કાર્યપાલક હોય કે વહીવટીના જે પણ આના અધિકારીઓ છે જવાબદાર અધિકારીઓ અને તપાસના આદેશ આપેલા છે એની હજી સુધીમાં તપાસ નથી કરી જે ભ્રષ્ટાચાર થયો છે એમના તપાસના આદેશ આપે તાત્કાલિક ધોરણે એની તપાસ કરવામાં આવે કયા કયા અધિકારીઓ ભ્રષ્ટાચાર કર્યો અને મારા ગામના વિકાસ પૈસા ખાધા અધિકારી રજૂઆત કરી તો તમને શું જવાબ આપ્યો અત્યાર સુધીમાં અધિકારીઓ એવું કહે છે કે જોઈ લેશું જોઈને તમને કહેશું અને તપાસ ચાલુ છે તો તપાસ ચાલુ છે તો શું તપાસ ચાલુ છે પાંચ ચાર વર્ષથી તમે તપાસ જ કરી રહ્યા છો ચાર વર્ષથી અમારું ગામ અત્યારે રસ્તા વગરનું છે

પાંચ વર્ષથી છે આ લોકો એ પાંચ વર્ષથી કામ ચાલુ કરેલ છે એમાં કોઈ અત્યારે જવાબ દેતું નથી કલેક્ટર મામલતદાર બધીમાં અમે રજૂઆત કરેલ છે તે છતાં કોઈ અહીંયા જોવા નથી આવ્યું હવે અમે ઉગ્ર આંદોલન કરવા ત્યાર છે